11 તારીખના દિવસે એક પ્લેટ સાથે એક પ્લેટ ફ્રી.
pavbhaji 1 પ્લેટ સાથે 1 પ્લેટ ફ્રી.
એક પ્લેટ ફ્રી.
શાકભાજીમાં બધાય શાકભાજી વાપરે, રીંગણું, ટમેટું, ગાજર.
શું નામ ભાઈ આપનું?
કપિલભાઈ.
અને આપણે કેટલા ટાઈમથી છે pavbhaji નો બિઝનેસ?
6 વર્ષથી.
6 વર્ષથી. અને અહીંયા જે આપણે સ્ટાર્ટ કર્યું એને કેટલો ટાઈમ થયો?
અહીંયા 6 મહિના.
અને એક્ઝેક્ટ લોકેશન એક જણાવી દો ને આપણે આ રેસ્ટોરન્ટનું અહીંયાનું.
સત્યસાઈ રોડ, મારુતિ ચોક, બિગ બજાર પાસે.
ઓકે, અને શું ઓફર આપણે અત્યારે રાખેલી છે?
11 તારીખના દિવસે એક પ્લેટ સાથે એક પ્લેટ ફ્રી.
pavbhaji 1 પ્લેટ સાથે 1 પ્લેટ ફ્રી.
એક પ્લેટ ફ્રી.
એમાં કઈ ઓર્ડર એડવાન્સ બુક કરાવવું પડશે?
એડવાન્સ ઓર્ડર બપોરે 2 વાગ્યા સુધીમાં ઓર્ડર આપવાનો.
ઓકે ઓકે, 11 તારીખે 2 વાગ્યા સુધીમાં બપોરે ફોન કરીને આવી શકે.
હા,
અને આપણે રૂટીનમાં શું પ્લેટમાં પ્રાઇસ કઈ રીતે હોય?
100 રૂપિયાની એક પ્લેટ,
અને પાઉં કેટલા આવે એમાં?
3 પાઉં.
ઓકે, અત્યારે જો pavbhaji બને જ છે, ભાજી જ બને છે. ઓફર તો મળશે, બાકી રૂટીનમાં તમે આવો તમને 100% મજા આવશે. કસ્ટમર જો અત્યારે પાછળ જમે છે એનો પણ આપણે રિવ્યુ લેશું હમણાં. અને pavbhaji સિવાય બીજી કઈ કઈ વસ્તુ રાખો છો?
ચાઇનીઝ ભેળ, મંચુરિયન રાઈસ, ભાજી pulao, veg pulao, triple rice.
Okay, અને એ બધી વસ્તુમાં કોમ્બોમાં કઈ છે?
કોમ્બો pavbhaji સાથે ચાઇનીઝ ભેળ ખાલી 40 રૂપિયા.
ઓકે, બાકી છાશમાં કઈ રીતે છે એક ગ્લાસમાં?
છાશમાં 10 રૂપિયાની આખી કોથળી જ.
ઓકે, અને આપણે ટાઈમિંગ શું છે રેસ્ટોરન્ટનો?
ટાઈમિંગ આપણે સાંજે 7 વાગ્યાથી રાતે 12 વાગ્યા સુધી.
ઓકે, હવે ઓનલાઈન મળી જાય?
હા, ઓનલાઈન છે, ઓનલાઈન કોમ્બો ઓફર છે વધારે આના કરતા.
ઓકે, સ્વિગીમાં પણ તમને મળી જશે ઓનલાઈન પણ.
ને તમારે 110 રૂપિયા રાખો ને, કાંઈ નથી જોતું. સલાડ જોઈ.
અને આપણે પાવ એક્સ્ટ્રામાં જોતા હોય તો કેટલા છે એમાં?
10 રૂપિયાના 3.
ઓકે,
હા.
તમારે જે લઈ આવવું હોય. હલો હલો.
હવે શું બનાવો છો ભાઈ?
ચાઇનીઝ ભેળ.
અને આની આપણે રૂટીન પ્રાઇસ આમ કેવી છે?
100 રૂપિયા, ભાજી સાથે 40 રૂપિયા.
ઓકે.
છેલ્લા 6 મહિનાથી અહીં pavbhaji ખાવા આવીએ છીએ.
હે?
જ્યારે બી pavbhaji ખાવી હોય ત્યારે અહીંયા જ આવીએ છીએ.
શું
બહુ સારો ટેસ્ટ હોય છે અને રેગ્યુલર કન્ટિન્યુ ટેસ્ટ હોય છે રોજ.
આજે ખાલી
છાશ ખપે.
અને આવી રીતે અંદર પણ પ્રોપર સિટિંગની વ્યવસ્થા છે. તમે જો અહીંયા બેસીને આરામથી જમી શકો. આ બધા કસ્ટમર અત્યારે ઓલરેડી જમે છે અને એમને પણ આપણે રિવ્યુ પૂછશું કેવી લાગી pavbhaji.
હું કાયમ બાલાજી પાઉંભાજીમાં pavbhaji ખાવા આવું છું. ઘરે ના બને એવી pavbhaji છે ને સ્વાદ તો નેચરલ. સિંગ તેલમાં બનાવે છે. તમારે બટરમાં ખાવી તો બટર નાખીને આપે છે. ને એકવાર ટ્રાય કરવી જરૂરી છે.
બધા.
શાકભાજીમાં બધા શાકભાજી વાપરે, રીંગણું, ટમેટું, ગાજર. ખાવ છું, તમે એકવાર ટ્રાય કરવા આવો.